સુરત જિલ્લામાં અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. નેશનલ હાઇવે પર વધુ એક અકસ્માત થયો છે, જેમાં ટેન્કર અને રેતી ભરેલ ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો છે. થોડીવાર માટે નેશનલ હાઇવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો. ઘટનામાં સદનસીબે કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. થોડીવાર માટે નેશનલ હાઇવે પર જે છે અકસ્માતના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. રેતી ભરેલા ડમ્પર અને ટ્રક વચ્ચે જે છે એ અકસ્માત સર્જાયો અને સદનસીબે કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. નેશનલ હાઇવે પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ઘટના છે સુરતની કે જ્યાં ટ્રક સામ સામે અથડાયા હતા. ડમ્પર અને ટ્રક વચ્ચે જે છે અકસ્માત સર્જાયો છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ કે ઈજા થવા પામી નથી. થોડીવાર માટે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી.